Hi, good morning guys, જય માતાજી. જો આ સવારે અમારા ઘેર મોર આવી ગયા ચરવા. એક, બે, બે મોરી, ત્રીજો હતો. બે, પેલો રે એક, ત્રણ, ચાર મોરી. તીર્થ શું કરે હી? મમ ખાઈ પૌવા? તીર્થ પૌવા ખાયા ગાઈસ. સવારે નાસ્તો કરવા બેસી ગયો ઉઠીને, બટાકા પૌવા. પક્ષી ચરી હે. મોનીને આવી જાય ખેતરમાંથી. મોની તીર્થના માટે પતંગ લાવી. આ મોની કે અમુક કોક લાવ્યું ખેતરમાં, શું લાવી હવે જોઈએ આપણે બધો. શું લાવી ખેતરમાં?
એ નહીં બિલકુલ.
આ તો વિદ્યાનું પોટલું હો.
આટલા પોટલું હો કે ગમે તે નહીં.
આ વિદ્યા બે જણો કોક લાયો હી.
હાય કોણ અંદર डर लग रहा है मुझे तो.
હું
मुझे तो डर लग रहा है. आप साइड में रहो ना.
હા ગાઈસ, જો મોની કાચબો લાવી ખેતરમાંથી. કાચબો ચમ લઈને આવી?
તીર્થ વાલે લાયું, તીર્થ વાલે પતંગ ને કાચબો લાઈ.
તું તો જ્યો રંબા, તું કાચબો લેવા લઈને આવી.
પણ વાત ઘેર મારતો ચલો મસ્ત હતો લાઈ.
આ જો કાચબો લઈને આવી, બતાવજે.
ખડ કાચબો
ભોડું વાર કાઢા.
આટલે હો.
તીર્થના બતાવા, તીર્થ માટે લાવીએ કાચબો તે. તીર્થ તો બીવાઈને નાહી ગયો કાચબાથી. આ પતંગ લઈ અહીં જાય કરણ હંગાતી.
હાય ગાઈસ, देखो
આ જો આ ગોડું કાચબો લઈને આવ્યું હો ખેતરમાં.
ગોડું ને ડાયું અને ગોડું.
કઈ જો કાચબો મોઢું કાઢા બહાર, અહીં જઈ ગયું અંદર. કાચબાને ભોય બેહાડી દઈએ. આવી ગયો કાચબો. ગાઈસ, તો હું હવે ભેંસો પીવડાવું હું. ભેંસોમાં પાણી પીવડાવવાનો ટાઈમ થઈ ગયો અમારે, એટલે ભેંસ પાણી પીવા. આ જોટાને તો પી દીધું પહેલાં, જોટું હવે ચાર ખાયા. તીર્થને બધો રમી હી.
મોનીને બેઠો એ ભેંસ પાણી પીવે હ. હું લાઈ લાઈન વેડું ભેંસને પાણી. ગાઈસ, તો મેં ભેંસોને પાણી પીવડાવી દીધું. હવે મોની નાખે ચાર.
તો આપણે જોઈએ નીલમ શું કરે છે. નીલમ શું કરી?
રૂનો કાલો ખોલું.
હા, આના વિદ્યા એ અને હું પણ ફોલું જ છું.
ખોલીશી.
અને તીર્થ જો.
ટોપી પહેરાવું લે, લા પહેરાવી દઉં. જોવું જોવું.
નીલમ તીર્થને ટોપી પહેરાવા હા. તીર્થ બહુ મસ્તીખોર હા. જો એને બધું શું કર્યું રમણ ભમણ. એ તીર્થ શું કરો? તીર્થ શું કરી? જાદુ. આ તીર્થ તો જુઓ.
ગાઈસ, હું, ચંદ્રિકા, તીર્થ ને મોની બધા જઈએ છીએ નદી ઉપર ચાર ઉપાડવા. તીર્થના દાદી આયા ચાર લઈને.
કોઈ ના પડે હમણાં.
હા, તીર્થ તો બધા પહેલા હેડ્યો. તીર્થ તો બધાને આગળ જ હોય. ગાઈસ, જુઓ, અમે જઈએ નદી ઉપર, પીણાહ નદી. મેં રોડ ઉપર હેડીએ. આ જો આ તીર્થ મોર. તીર્થ ગાઈસ, મોર. હું તમને મોર બતાવું. આ જો આ તીર્થ. તીર્થ કહેતો તો એ જુઓ.
ચીકુ મોર પકડવા જાય.
આ તીર્થ હેડે મોર પકડવા. મોર તો આ બાજ જાય પણ. જો ગાઈસ, પેલું આ સીતરામાનું મંદિર હવે પ્રતિષ્ઠા થવાની છે.
ત્રીજા મહિના પંદર તારીખ.
ત્રીજા મહિનાની પંદર તારીખે.
અમે નદી પર પહોંચી જવા આવ્યા ગાઈસ.
ઉતરજી. ઓ
તો ગાઈસ, અહીંયાનો વ્યૂ તમને બતાવું.
માટે ગયો અધિકા અધિકા
નદીમાં પાણી હત એટલે બધા મશીન ચાલુ હ.
આમ અને આપણે માટી લાગે જતો આપણે માટી લાગ જતો શું નતો
જો તીર્થ.
હા હા
ગાઈસ, તો અમે આવી ગયા પુલ ઉપર.
ઓય ઓય ઓય, હારું હ. અમે ચીકુન બે પડીએ છીએ હોય.
જો તમને નદી બતાવું. આ નદીમાં ગાઈસ, અમાર નદીનું પાણી. એક ટ્રેક્ટર આવે સામે. જો અહીંયાથી નદીનું.
આ તમે દાદી પેલા બેસી ચાર વાગતા ઓય આવતા લીલોડી.
આ જો મોની ટ્રેક્ટર આવે ગાઈસ. અહીંયાથી નીચે પાણી કેવું દેખાય. આ મોની માટી નાખે.
આ મોની અમાર ગાય હતી ને મેં જોઈ ને તાન.
શું આ બીજું ફોટો.
હું આમ કરું છું ઘેર જઈને આવું તાન હતી. હું હતી ગાય.
ચોમાસામાં પાણી ના ભરાઈ રહે, નીચે જતું રહે ને, એના માટે બનાવેલું હો. બતાવું તમને જો આ બાજુનું વ્યૂ. અહીંયા છે અમારો ગોમ કૂવો. આ કૂવામાં પહેલાં પાણી આવતું, અત્યારે તો કૂવા ઉપર ઝાડ ઉગી ગયું ગાઈસ. આ ચેક ડેમ હો, તૂટી ગયો થોડો આ બાજુથી ગાઈસ. તો જુઓ અહીંયા બધું, અહીંયા બહુ મસ્ત બધું.
આવું કરીને પડું મય પણ મારે શું
ગાઈસ, ગજી માસીને આવી જાઓ ગાડી ભરીને ચાર લઈને.
છે ઈકન ચાલ ઈકન
ગાડી ઊભી હો, હવે મારે ચાર લઈ જવાની હે. જો આ ચંદીન તીર્થને તો હેડ્યા મનીને માસી આવી ગયો.
એ ભેંસમાં
નદી પર બેસ્યો, નદીમાં પાણી પીને આવી. તો જો લેબડો અને ચાર ને બધું પર. ગજી માસી તો એધરો લાયો અને ચાર ઉતારી હી,
આ નેની તો વાળો જપતા નહીં.
ઉપાડીને હેડી.
એવડું મોટું ને હારી લાવ કાલું.
આ એ ફોરું હા.
હા હા, તો એટલે હારી લે મોની કે હારી ઉપર.
આ જો મની ઉપાડા ચાર.
Chiku, bye bye guys. Hi guys.
એ તો હેડે ઉપાડીને.
બધા એવું બીજું લાવજે. બે પોટલા લીલું નું પણ એ શરીર પ્રમાણે.
ગાઈસ, તો અમે ચાર ઉપાડીને ઘેર આવી જઈએ. અમારા ઘેર તો ઊંટ લારી આવી હાજ, ખોડનો કોથળો ઉતારવાનું ખાતર. આ જો તીર્થના મની બે ચડી ગયા ઊંટ લારીમાં.
રામ લખન હ ઉપર લખેલું પેલ બાજ.
જો ઊંટ, રામ લખન ઊંટના ઊંટ લારી. જો ખાતર ને પાપડી ઉતારી છે, ખોણ ભેંસનું. મોનીને તો હેડે.
આવજો બધા.
ચીકુને બેસી ગયા. જો ગાઈસ, મોનીને ઉતરી હી લારીમાં ભોય.
હેડારો થોડી.
આ તો બેહી રહ્યો, હેડે. આવા આવા ઉતરશી મોની નહીં. ગાઈસ, જો યુરિયા ખાતર ઘઉં વાયા ખેતરમાં એટલે નાખવા લાયા. અને ખોણ પતી ગયું તું. પાપડી કોથરો કપાસિયા ખોણ તો પતી ગઈ તું, થોડું હતું, સવારે ચાલે એટલું હતું, પણ અત્યારે લાવી દીધું બીજું. અને આ તીથને તો આવી ગયા ઊંટ લારીમાં ઘેર પાછા. જો અમે રૂ ફોલતા હતા એ તો એમના એમ છે, આટલું ફોલ્યું. હવે ભેંસ દોવાની હે એટલે. હા, દાદી આવો. ઓવો ગાઈસ, તીર્થમાં દુપટ્ટો બગાડે હો, આખા ઓટલા પર લઈ લઈને ફરે દુપટ્ટો.
જાદુ.
જાદુ કરે તીર્થ તો. આ દુપટ્ટો બગાડે તો હવારોનો લઈ લઈને ફરે અમારો. મોની બે મસ્તી કરી ગોડો.
જો રાત પડી ગઈ, રાતના નવ વાગ્યા છે ને અમે બેઠા બેઠા તાપીએ છીએ. ઠંડી વાય એટલે તીર્થના બધા તો સૂઈ ગયા ઘરમાં, અમારે તાપવાનું ચાલુ હો. આ જો આમાં કૂતરો ખણા શકો ને.
એકલો એટલે મમ્મી હાય હાય કરતી રહે. મમ્મી.